નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીમખેડા શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. લીમખેડાના શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે શિક્ષકોને આદર આપવા માટે દર વર્ષે પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. દેશના શિક્ષકો માટે આદર અને સન્માનનો દિવસ છે. શિક્ષક અને વિદ્વાન અને ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ સમગ્ર દેશ શિક્ષક દિવસ તરીકે ઉત્સાહથી ઉજવી રહ્યો છે, ત્યારે શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના બાળકો દ્વારા પણ શિક્ષક દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરી ખૂબ ઉત્સાહપૂર્વક શિક્ષક બની શિક્ષણ કાર્ય કર્યું હતું. સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ દ્વારા શિક્ષક દિવસની દરેક બાળકને શિક્ષક બની સમાજ ઘડતર કરવા માટે પ્રોત્સાહિત કરી શુભેચ્છા પાઠવી હતી. મનોમંથન ન્યૂઝ, અબ્દુલ રઝાક મંસૂરી, દેવગઢ બારિયા.
सालेहा है। आज पाँच सितंबर है। हम शिक्षक दिन दिवस मना रहे हैं। सबसे पहले आप सभी को शिक्षक दिन की हार्दिक शुभकामनाएं। यह दिन महान शिक्षक डॉक्टर सर्वपल्ली राधाकृष्ण की जयंती का प्रतीक है। शिक्षक हमें ज्ञान देते हैं, वे हमें मार्गदर्शन करते हैं, वे हमें अच्छा इंसान बनाते हैं। हमें उनका सम्मान करना चाहिए।